ફાઇનલી ખાટુ શ્યામ પુગાડી દીધા. મિત્રો છે મિત્રાણી અહીંયા આગળ હે ને રોલા સોલા કરવા આવી ગયા હતા અને જો એકદમ મોસમ એકદમ અફરાદફરી વાળો હતો. હા હા, અહીંયા આગળ વાયરો એટલે તો આમ એકદમ રોલા સોલા વાળો છે. દાદાની દયા રહી છે, પાસ થઈ ગયો. આ જો રોલા સોલા રિઝલ્ટ એટલે એક નંબર આવ્યું. બાબાની પ્રસાદી લેવાની લો ભાઈ. સિટી જયપુર ફરી વાળી છે ને હવે છે ને it's time to ઘરોમાં ખસકાવાના. તો હાંજી મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ? ફરીવાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ને આગળ તો ચા પીવા મંડી પડ્યા હતા. જયપુરની અંદર સવાર પડી ગઈ હતી અને વાગ્યા હતા 7:40. તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો અને ચા પી લઈને પછી ખસકાઈ આપણે ખાટું શ્યામ દાવાનું છે, ખાટું શ્યામ દાતા આવા. જી ભાઈ, તો ઘરેથી એટી કેટી ખસકાઈ મળ્યા હા ખાટુ શ્યામ તરફ. અને અહીંયા આગળ એવું માનવામાં આવ્યું કે અહીંયા જે તમે વિશ માંગો ને એ પૂરી થઈ જાય. તમારી કોઈ ઈચ્છા હોય તો કહેતો, હું માંગતો હોઈશ કમેન્ટમાં. હેલની ફેર લઈશ પર આ ફેર તો તમે બ્લોગ લેટ વાળો હતો થોડો. ડાયરેક્ટ ખાટુ શ્યામ ગાડી આવી ગઈ છે રોલા સોલા કરતી. બહિરગોળા રિક્ષો લગાવવામાં આવ્યો હતો ને અમે આપણે ગાડી આવી ગઈ છે, ટેક્સીમાં દાવાનું છે. રોલા સોલા બુકિંગ કરી લીધી અને શેઠ ખાટુ શ્યામે પુગાડી દી છે. એકદમ ગરમ ને ચલો હવે ખસકાઈ મેલી ખાટુ શ્યામ તરફ. વરદંગ અમારો ગાડી લઈને આવી ગયા હતા અને અમે લોકો હે ને ખસકાઈ મિલ્યા હતા હવે ખાટુ શ્યામ તરફ. 1 વાગે મંદિર બંધ થઈ જાય, 4 વાગે ખુલે પાછું, એટલે આપણે હે ને ઝપાટે પોગવું પડશે. અને દર્શન કરવા હોય તો ઉતાવળ કરવી પડશે. ભીડ તો અહીંયા હશે સમરા ઘાટે એવી હો ભાઈ.
अबे साले।
આમ તો બ્રેક લેવા આવી ગયા ને અહીંયા આગળ બે ટોમી ભટકી ગયા હે. તો મોસમ એકદમ આહા. તો એક વરે નવો મિત્રો એડ કરી નાખ્યો હતો. આ જો, હા, રોલા સોલા વાળો. ઉપ્સ, લાલો કેવો લાગસ. મિત્રો છે મિત્રાણી અહીંયા આગળ હે ને રોલા સોલા કરવા આવી ગયા હતા અને જો એકદમ મોસમ એકદમ અફરાદફરી વાળો હતો. આ હા હા, શું ટાઢો ટાઢો પવન. ખસકાઈ મિલ છો ખાટુ શ્યામ મંદિરની ઓર. હા, કુલડમાં લે છે રોલા સોલા. હા હા, શું ચા છે, એક નંબર. ફાઇનલી ખાટુ શ્યામ પુગાડી દીધા છે ને અહીંયા આગળ માહોલ એકદમ ગરમ ને આ તો બધા ફૂલ લઈ લઈને દાયરા ભક્તિવાળા અને પ્રસાદ અહીંયાથી લઈ વાળે અને પછી જાય મંદિરની અંદર. દર્શનની પરમિશન તો નહીં હોય પણ બહારથી બધા માહોલ બતાવવું. મને લાગે અરે નવી ગાડી છોડાઈને આવ્યા હતા ઇલેવન. આ તો બાખડવાયા બે.
હા હા, પ્રેમી પંખીડાની જોડી હતી.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
ધામ આવી ગયા હતા અને અહીંયા આગળ રોલા સોલા કરવાના છે, તો પ્રસાદી બીજી લઈ વાળી સરસ મજાની અને તિલક બિલક કરી વાળી એક ફર્સ્ટ ક્લાસ અને પછી જાય દર્શન કરવા. અહીંયા આગળ વાયરો એટલે તો આમ એકદમ રોલા સોલા વાળો છે એકદમ. હા હા હા. પ્રસાદ લઈ વાળ્યો છે અને ખાટુ શ્યામને કરી નાખવાનો છે આવો જોરદાર. ફૂલ લઈ વાળ્યું છે ખાટુ શ્યામને ચડાવવા માટે અને પ્રસાદી લઈ વાળી છે, પીંછી લઈ વાળી છે. તો ચાલો હવે આપણે ચડાવતા આવી, પણ મોઢે ઢીલા કરવાના બાકી રહી ગયા છે. હવે જોઈએ ક્યાં મળશે. વાયરો એકદમ જોરદાર જરા નહીં ને. ભાઈ અહીંયા આગળ હે ને હવે મંદિરે લાઈનમાં જોડાઈ ગયા અને રોલા સોલા કરેલા, બરીખા મારી મારીને હાલે રહે. કીધું એકદમ રોલા સોલા વાળા લાગુ છે ને. અહીંયા આગળ હે ને એ પંખો લગાવી દીધો હે હેલિકોપ્ટર ને ઉખાડીને. જો
इसके साथ हमें किसी एक को जाना तब बात हो पाती है। याद है वैष्णो देवी से लेके
આગળ લાઈનમાં જોડાઈ ગયા ને લાઈન હેડતી નહીં. કે જુઓ આ જગા હાઈક ને. શ્યામના દર્શન કરી વળ્યા હે ને હવે હે ને આ ગાડું ક્યાં લઈ જાય છે ખબર નહીં. રોલા સોલા કરતા હવે આ તરફ પ્રયાણ કર્યું છે. ફૂલ રોલા સોલા કરી વળ્યા છે ને અહીંયા આગળ ભીડ સમરા ઘટેરી છે, તો અહીંથી ખસકાઈ મેલવાનું છે સાવધાની સાથે. ફોન બોન સંભાળવા પડશે. અને આ તો કેટલી સ્પીડમાં નીકળે, ભીડ હવે તો સમરા ઘટેરી હોય એટલે દર્શન કરવાનો હોય જલ્દી જલ્દી મોકો ના મળે. આવો ઘા કરી વાળા. અત્યારે બાપુ રોલા સોલા. આગળ ખાટું શ્યામ આવ્યો હું ને ભાઈ, દાદાની દયા રહી છે, પાસ થઈ ગયો હું રોલા સોલા અને સારા માર્ક્સે થયો હું. રિઝલ્ટ દેતો, રિઝલ્ટ બતાવતો આમાં. આ જો રોલા સોલા રિઝલ્ટ એટલે એક નંબર આવ્યું છે હો ભાઈ. તો અહીંયા આગળ હે ને હા ચુન્ની લઈ વાળી હતી ને હવે આને લઈને ખસકાઈ મેલ્યા. આ બોડા કાને બધું તો રોલા સોલા કરી વાળા હે ફૂલ ને. હવે આ ખાટુ શ્યામની જે મંદિર હોય એની બજાર છે આ સાઈડ, બેક સાઈડમાં.
એક એક જ પકડે, એક જ પકડી નાખે.
તો અહીંયા આગળ જુઓ નજારા એક નંબર છે. હવે અહીંયાથી થોડા ઘણી શોપિંગ કરી વાળી છે. એક આ ગળામાં પહેરવાનું લીધું છે, એક આ લીધું છે ને હવે લઈને ખસકાઈ મિલ્યા છે. શ્યામ દર્શન કરી વાળ્યા છે દાદાના ને હવે આપણે ખસકાઈ મિલ્યા છે આપણા પર્સનલ ઘર બાજુ. અને હવે મારા ખ્યાલથી કોઈ પ્લેસીસ ફરવાનું નથી અને ફરવાનું રહેશે તો આગળ જોશું. અને જો અલા કાકા તમારી જય થાય.
મારા પુત્ર હા અડાડી અડાડી રિક્ષા હા કરે, ફૂલ ડોલા સોલા કરી વાળા. મોજ ચડી ગઈ છે. કાલ કરતા અત્યારે ફૂલ એન્જોય કર્યો, આમ શાંતિ પ્રિય એન્જોયમેન્ટ કે તો એ કર્યું છે. અને હવે આપણે પર્સનલ ફોર્ચ્યુનરમાં બેસીને ખસકાઈ મેલવાનું છે. ટેક્સી કરી હતી સવારમાં, ખર્ચો કરી થોડી. હા, બાબાની પ્રસાદી લઈ વાળે લો ભાઈ.
લો લો.
બાબાની પ્રસાદી લઈ વાળી છે જોરદાર. ચલો ભાઈ, તમે આગળના બ્લોગમાં તો એની હોટલે આવી ગયા છે ને હવે છે ને અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ શીરાવા બેસી ગયા છે ને ભોજન આવી ગયું છે, તો જલ્દી જલ્દી હવે ખાઈ વાળે. ભાઈ તો ખાટું સામેથી આવી ગયા હતા ઘરે અને હવે અહીંયાથી ખસકાઈ મૂકવાનું છે પ્રશ્નો ઘરોમાં અહીંયાથી. રાઈટ બોડા, તો ટ્રીપ ખતમ ને હવે છે ને ખસકાઈ મિલ્યા ઘરોમાં. તો ચાલો હવે જઈશું ગુજરાત. સિટી જયપુર ફરી વાળી છે ને હવે છે ને it's time to ઘરોમાં ખસકાવાના. તો જો આપણે જીપ્સી અહીંયા પાર્ક કરી દીધી છે ને આપણે છે ને આ વીઆઈપી હવાઈ જહાજમાં બેસીને ખસકાઈ મેળશે. તો ચલો હવે રોલા સોલા કરી વાળા અને આખી નાઇટ ગુજારીને સવારના વહેલા પાલનપુર પહોંચાડશે. તો હવે પાલનપુર જઈને શું માહોલ બને જોઈએ સવારે. સવારે 5 વાગે પકડી દીધા છે પાલનપુર. આ જો પાલનપુર એરપોર્ટ આવી ગયા હતા અને અહીંયા આગળ ભાઈ ધન ધીગાણું જામી ગયું હતું અને રોલા સોલા કરી વાળ્યા હતા. જુઓ ખાલી પાલનપુરથી હવે હે ને આપણે ઘર ખસકાઈ મૂકવાનું છે ને હવે આગળ શું માહોલ બને છે જોઈએ છે. હવે અહીંયા આગળથી બસમાં બેસી હવાઈ જહાજમાં બેસીને ઘર ખસકાઈ મેલી અને પછી આગળ શું થાય. એરપોર્ટે ખસકાઈ મિલ્યા છે ને ગુજરાતમાં ભાઈ વરસાદે સમરા કાઢી નાખ્યા છે. અહીંયા આગળ જુઓ ખૂબ વરસાદ પડ્યો છે અને વરસાદી માહોલ અહીંયા આગળ ફૂલ જોવા મળ્યો હતો ને અમારો બોડો તો ખાલી ફૂલ રોલા સોલા છે અને ભાઈ વરસાદે બહુ સમરા કાઢી નાખ્યા છે. અહીંયા આગળ જુઓ પાની પાની, હા મેં પાની પાની હો ગયા.
પાછો આવી ગયો ઘરે ને બીજે દિન હવાર થઈ ગઈ છે અને તમે લોકો ચેનલ પર ન હોય તો જેને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઈક ન કરી હોય તો જલ્દી વિડીયોને લાઈક કરી વાળો. હું મળું તમને આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં ને હા, તમને ડેલી વ્લોગની થોડા ઘણી અપડેટ મળતી રહેશે તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન ઓલ ઉપર રાખો, જેનાથી દરેક વ્લોગની નોટિફિકેશન જલ્દી મળે.
રંગ સારે ગુલાબ.